રાજકોટ ટી.આર.પી. ગેમ ઝોન અગ્નિકાંડમાં અત્યાર સુધીમાં 27ના મૃતદેહના ડીએનએ મેચ થયા છે. તે તમામ મૃતદેહોને પરિવારજનોને સોંપવામાં આવ્યા છે. આ ઉપરાંત એક વ્યક્તિ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. રાજ્યના રાહત કમિશનરે આ અંગે વિગતો આપતા જણાવ્યું હતું કે હાલ કોઈ પણ વાલી વારસ તરફથી તેમના પરિવારજનો ગુમ હોવાની ફરિયાદ પેન્ડિંગ નથી અને 27 મૃતદેહ તેમના પરિવારજનોને સોંપવામાં આવ્યા છે. કેટલાક ઇજાગ્રસ્ત લોકો ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે કે મૃતક પામેલા છે તેવી ભ્રામક માહિતી મામલે રાજ્યના રાહત કમિશનરે જણાવ્યું છે કે ટ્રિનિટી હોસ્પિટલ દ્વારા સોશિયલ media માં વિડીયો દ્વારા રદિયો આપવામાં આવ્યો છે. તેમજ હોસ્પિટલના સંચાલકનું મામલતદાર દ્વારા નિવેદન લઈને માહિતી ખોટી હોવાની ખરાઈ કરવામાં આવી છે. વિજય લાભશંકર પંડ્યાએ તેમના ભાણેજ અને પાડોશીના બે સંતાનો સહિત ત્રણ વ્યક્તિ ગુમ થયા હોવાની ફરિયાદ કરી હતી. તેમની વિગતો ચકાસતા આ બાબત ખોટી જણાતા આ વ્યક્તિ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.